આડું રાખો. તો મને બેહવા દો વખત.
અને કહેજો કે એમને
ના ના, એટલે
એક વાર જય બોલો, પછી મેં
કઈ ના આપવાનું કે સમય લેજો થોડો.
હા, લીધું કીધું તો બે તમે બે મારા તમે બેન જતા રહો, બેન જતા રહો.
કરજો એટલે મળશે. કશું ના કરે એને મળશે હો.
ના ના, વાંધો નહીં. ના, સંતોષ મને સારું, મારા મિત્ર છે ને.
સારું આવે બધું, બહુ સારું આવે.
અમારે તો દસ જણ આવે તો દસ ફેરા બધા.
આવશે કે નહીં આવે?
અમારે તો વાંધો, અમારે એક રાત રહેવું ના પડે.
આડું લેવાનું કીધું તો આડું આવશે કે ઊભું આવશે? આમ ઊભું સારું નહીં આવે.
જેમ નિહાળ્યું બનશે માસ્તર વધશે જ, નિહાળ્યો પણ એ હોય.
હવે ચાલુ થયો, ચાલુ ચાલુ.
સદગુરુ મહારાજનો
થઈ ગયું ચાલુ. આ નંબર આવે એટલે ચાલુ થઈ ગયું.
તું વાણી યાદ શક્તિ તુજને વિનવો વારંવાર. સંત મહંત પંડિત ના તો મુખ દીપાવન હાર. સદગુરુ મુખે જ્ઞાન તો મોક્ષ તણો મુકામ. દાસ મુખે દિનતા ખરી સંત મુખે નિષ્કામ. મુનિવરોમાં સુ મુનિવરોમાં શુદ્ધ તું પર અવિદ્યા તારો રૂપ.
આમ થયા મારા જોડે.
સઠ મુખે તું શંખણી. મહંત મુખે માનવંતી પંડિત મુખે વાદ. મૂર્ખ મુખે મશ્કરી તારી નિત ફરિયાદ. મુજ રસના વશ તુજને માટે કહું કર જોડ. ગામો ગુણ ગોવિંદ ના નાવે ખોપણ ખોડ. અગણિત ગુણને ખાણ છો પ્રેમે લાગુ પાય. ગૌરી સુત ગણેશજી આ સેવક માગે સહાય. સદગુરુ મહારાજનો આજનો યોગ ધણપ ગામના શુભ પાવન ધરતી ઉપર પરમ વંદનીય અમારા કાળુરામજી મહારાજ, દશરથરામજી મહારાજની છત્ર છાયામાં ગુરુ જ્ઞાન જેનું પચ્યું એવા ગુરુ ભક્ત સરોજ અને વિજય. આમ તો મારે કહેવું હતું સરોજબેન અને વિજયભાઈ, પણ હમણાં કોઈક બોલ્યું કે બેન ફેન ના લાવતા, એટલે હું સરોજને વિજય જ બોલ્યો. આપણે કોઈક લાઈન આપે ને એટલે ચેતી જવામાં મજા ન કે હતું એના એ થાય. સરોજબેન કહું તો પાછું હતું
એના થાય
અને વિજયભાઈ કહું તો એ હતું, એટલે મહેરબાની કરીને આ જ્ઞાન હતું એમના એમ ના કરતો.
એના
આ જ્ઞાન પચતું નથી એનું કારણ એ છે, ભંઠિયાવાળી જમીનમાં વાયુ છે, કો તો પહાડોમાં શેતી કરી છે, હોળ ભાજી ભાજીને ઘેર જવું પડે છે. કારણ કે જેને ખબર પડતી નથી, આ વાતનો જે અધિકારી નથી, એના માટે આ જ્ઞાન નથી. અધિકારી નથી ને એના માટે આ જ્ઞાન નથી, નથી ને નથી. શું સાબિતી? ગલ્ફોરમથી નીકળી જાય છે એટલે અધિકારી નથી.
એના મોઢામાંથી નેહરી જાય છે ને એ વાત, એટલે એ અધિકારી નથી, નથી ને નથી. એને પચતું નહીં, વગર મહેનતે મળે છે એટલે પચવાનું. બીજા નંબરમાં એનો આ વિષય જ નહીં, આપણે ઝલવળ જાય છીએ. અધ્યાત્મ વિષય જેનો નથી અને શર્મા શરમ વળે જઈએ છીએ, એટલે આ દશા આપવાની આપવાની ને આપવાની.
ભાઈ ભાઈ,
આ વાત માટે કયો સાધનો છે? શમ લેશો કોના માટે સાધનો જોઈએ અને કયા ઈરાદાથી બોધ કરો છો કે લ્યો છો? બોધ કરો છો અગર તો લ્યો છો કયા ઈરાદાથી? What is propose?
અરે વાહ ભાઈ વાહ,
ઈરાદો શું છે? આ ચાર વાતો જેને મક્કમતા હોય સદગુરુ શબ્દના,
અધિકારી.
તો આ જ્ઞાન એને નહીં, એને આખો આખો ફોડીને ઉપાડીને આકાશથી બહાર લઈ જાય, એને ઝપા જ ના દે. કારણ કે જીભ ઉપર અડાડો કે મોય અડાડો, પણ કોઈ દાડો પોઈઝનની પરીક્ષા ના હોય, ઝેરનો પારખો ના હોય, ના હોય ને ના હોય. એમ આ માર્ગ કોઈ વિહંગ માર્ગ છે. અને આપણા મહાપુરુષોએ શાસ્ત્રોએ બધોય કીધું છે, ઉપદેશ લેવાની ના નથી, પણ શાસ્ત્ર અને તત્વવેત્તા યુક્તિવાન સંગ, આ બેનો સંગ છોડ્યો તો તમે હું કોક થવાના થવાના ને થવાના. એક તો આપણે શાસ્ત્રોનો સંગ છોડ્યો છે, સમજાતું નહીં એટલે કે વેદ ફેદ ના કોમા છે, ખબર નહીં પડતી એટલે કે ગીતા નકોમી છે. એ ભાથી અઢાર દાડાના યુદ્ધમાં નકોમી વસ્તુ બોલ્યો હું લેવા? વેદ નકોમા છે સાડા તેર અરબ વર્ષ. આ બધાના મોહ છોડી છોડીને આપણા ઋષિમુનિઓએ વેદાંતની રચના જખ મારવા કરી નકોમી હોય તો એ પાગલ નતા, પણ એટલું સ્વીકારો અમને સમજાતું નહીં. આ નિરાંતનો મત પણ વેદાંત મત ઉપર છે. જેટલા મહાપુરુષો થયા એ વેદને છોડીને નથી થયા, આ ગહન વિષય છે. પણ બે વાતો હારી ના હેડ, આપણું હાચવવું હોય અને અધ્યાત્મ હાચવવું હોય તો કદાપી બેમાંથી એકેય નહીં હચવાય. જે મોઢેથી બોલો છો બધું ખોટું જ છે, જે મોઢેથી બોલો છો એ બધું ખોટું છે, ખોટું છે ને ખોટું છે. શરીર તો નહીં નહીં, પણ તમે વ્યાપક હોય એ ખોટું જ છે. તમે અંદર આ શરીરથી ગમે થાય પણ તમે મને વાગતો નહીં, હું બળતો નહીં, એ ખોટું છે. ચમકા નેહરી ગયું છે એ જ ખોટું છે.
નહીં સમજાતું એ સાચું છે, આ નહીં સમજાતું એ સાચું છે. અને સમજાય સમજાય એટલું તો બોલી ગયા છીએ, તે તો ખોટું જ છે ને. જે બોલી ગયા છો ને એ બધું ખોટું જ છે. અંદર નહીં સમજાતું એ સાચું છે. અને એ નહીં સમજાતું એ વાતને સમજવા માટે બીજાના દ્વારે જવું એ તો વળી એના કરતા કાઠું છે. હું જ્ઞાની બીજાના શરણે જાઉં? અરે જ્ઞાની હોય શરણે આવે. પેલો આયો બોટ લઈને જતો રે, નહીં આવતો, અહમવાદી હતો. એ અહમવાદી હતો એટલે થોડા મોં પર રહી ગયું. સમુદ્ર છલકાય અને ખાબોચિયાની આમાં ટક્કર ઝીલવાની તાકાત એ નમ્ર ગુણનો બાદ કરો. અમારા બાદ નહીં કરવું, તારે કરવું હોય તો કર. અમારે કશું બાદ કરવું જેમ કે અમારા આગળ જાય એ બાદ કરીને નહીં ગયા, અમે જોઈ કરીએ. આગળ જાય આ કૃષ્ણ સૂર્યને બાદ કરીને જ્યાં અને ધરતીને કાઢીને જ્યાં. જેટલી રાતો જતી રહી હોવરમાં રાતો જેટલી જાય. આ સૂર્ય જો કે પાછી દાડો ઉગ્યો નહીં, તૈયાર થયો નહીં. આ જેટલા ભૂકંપ થઈ ગયા, લો કાઢો કામ જોઈએ જાય છે? ના જાય, ના જાય, ના જાય. કેમ ના જાય? મચકા લેવો નહીં. એમ જે ના જાય ના જાય, પણ એને સમજાવતા ને શાંત કરતા શીખો. એને શાંત કરતા. આ મોય ખોડાય છે એ સાચું છે, પણ બહાર ને હરી જાય છે એ તો ખોટું જ છે. મોય ખોડાય છે એ સાચું છે, પણ આમ બહાર ને હરી જાય છે એ ખોટું છે, ખોટું છે ને ખોટું છે. આપણા મહાપુરુષોએ કીધું છે, સૂર્ય ઉગવાની તૈયારી થાય તો કમળ ખીલે કે નહીં? સૂર્ય ઉગવાની તૈયારી થાય તો કમળ ખીલે ખીલે ને? પણ કમળને એટલું સમજવાનું છે કે સૂર્યને અડી ના જાય. ભલે સૂર્યને ભાળીને ખીલે, પણ અડી જાય તો પેલો બરફનો ગોળો છે. ઉગે ભાનો આકાશે, કમળનું મુખડું ખીલે. એ રવિનો સ્પર્શ કરવા કરતો દૂર મજા છે દૂર રહેવામાં. એના અડ્યા કરતો મજા છે દૂર. અરે ઓના મોન્યા કરતો મજા છે દૂર રહેવામાં. અરે તમારી લેડીઝ નો જેન્ટ્સ આ રહ્યું કે બીજું કોઈ? કોને જ કહો છો કે બીજા કોઈનું?
એટલે હજુ દ્રષ્ટિ કોમ કરતી હાથ ચિત્ત ઠેકાણે આવ્યું.
નહીં. નહીં.
નહીં.
અને આ નિહાળવું તો ગજબનું કાઠું છે. ભલે બોલીએ સ્ત્રી નહીં ને પુરુષ નહીં, નહીં તો તમે શબ્દ ચોથી લાયા, નહીં તો નહીં તો તમને ખબર નહીં, એનો અર્થ એવો થાય.
હરે હરે.
અરે યાજ્ઞવલ્ક્ય એની જનકની સભામાં ગાર્ગી નગ્ન રૂપે આવી હતી, ગાર્ગી નગ્ન રૂપે આવી હતી વિદુષી ગાર્ગીની. પછી ત્રીસ વર્ષની ભર યુવાન, એને ખબર હોય કે ના હોય હું સ્ત્રી છું કે પુરુષ, પણ નગ્ન આવી હતી. યાજ્ઞવલ્ક્ય અધિષ્ઠાન જગ્યા ઉપર હતા, એ જોઈને નેચું છે ક્યાં? તરત ગાર્ગી બોલી કે બસ બીજું કશું જોતું નહીં, નેચું ચમ જોયા એટલું કહો.
હરે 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 હરે.
જો જો આ છોડે છે કોઈને, ખાલી પેલી એટલું જ બોલી કે તમે આમ ભલે તમને વિકાર થયો ના થયો એથી મારે કોઈ વિરોધ, પણ તમે મન જોઈને આમ નેચી હશે ચમ કરી આટલું જ કહો.
નહીં.
આમ કહો કેટલું ગહન છે તો નરે નહીં નારી નહીં તો મોઢામાં આવે છે ચોથી એટલું કહો. આમ કશું નહીં, હું તો કહું છું કોઈ નહીં, અને જે છે એની મારે કોમય નહીં, કશું નહીં, અને જે છે એનું મારે.
ગમે નહીં.
પણ જો એમ કહી દેવા ને કઈ એક જ છે તો બીજાએ હું બગાડ્યું તું, ત્રીજાએ હું બગાડ્યું તું. ઠીક એક વાત છે, જે છે એનો ઉપયોગ કરતા નહીં આવડતું, ભોગવવું છે, ભોગવવું છે. જે ભોગવવું છે એ મારી નખાવે છે. ઉપયોગ કરતા આવડે તો તમારો જીવન બેડો પાર છે. ઉપયોગ કરતા આવડે તો તમે ગાડી લઈને રસ્તામાં હેડ્યા જતા હોય, કોઈ એક નિરાધાર જાય છે, તમે એને બેહારી દો, ઉપયોગ કર્યો કહેવાય, કોઈ લેવું દેવું નહીં. પણ સાઈડમાં ટક્કો આમ સાઈડ કાપીને નાહી દો અને પેલો જોઈ રહ્યો તો ભોગવટો છે, એ એ ભોગવો છો, જે ભોગવો છો એ નડે છે, નડે છે. હું ભોગવટો નડે છે.
વાટો.
ઉપયોગ કરો અને લ્યો, તમારી ટીકોટીમાં તો આવે છે કે ઉપયોગ
હરે હરે.
હું નડ્યું,
કશું નહીં.
આમ આમ ઉપયોગ આવે છે કે નહીં?
સાચું સાચું.
તે આમ નડ્યું છે કે?
કશું નહીં ના રહેવું.
હા, પણ ચેલા કરીને પછી જો ભોગવટો કરવો હોય ને તો સત્યાનાશ છે, કારણ કે ભોગવટો આવ્યો.
નહીં ના રહેવું.
બાકી ઉપયોગ કરતા આવડે તો બધા સગા. બીજું કૃષ્ણ ભગવાન કહેતો હતો, દ્રૌપદીએ પૂછ્યું કે હે કૃષ્ણ, આ પોઈન્ટ કરોડ જેમ મારી નખરાયા. Woman is the cause of the quarrel. આ દુનિયામાં કજિયા થયા હોય તો બધાનો કારણ જ આપણા ઘરમાં બેઠો છે. એ ના હોય તો કોઈ બોલાવતું એ નહીં, અને એ હોય તો કજિયા થયા વગર રવાના. એટલે દ્રૌપદીએ પૂછ્યું કે તમે આટલો બધો ચમ મારી નખાયો? કે જો બેન, પાંડવોને મેં ખાલી માધ્યમ બનાયા છે, પાંડવોને મેં તો ખાલી માધ્યમ બનાયા છે, એ એ નિર્દોષ તો. બોલો બોલો તો હું ગોદડું નાખો ને પછી ગાડીઓ મળશે. થાઉઝન્ડ આચાર્ય. હા હા, પૂછ્યા વગર તો કશું ના થાય. હા, પૂછવું તો પડે. નીરજ મહારાજે કહે છે, નીરજ મહારાજે પૂછે છે કે પૂછી જોજો, ને પછી સવારે એવું થાય મને તો મેં મેળાવડો કર્યો, મને શરમાઈને અધિકાર આલ્યો, બોલી તો ફરી ના બાપા.
સાચું સાચું. એ
હા, એટલે આપણે પૂછવું તો પડે. હાલો ભાઈ, હા હાલો હાલો, અમે બધા હાજર છે, તમે મરી જાઓ તમે ભેળા મરી જાઓ, કારણ કે જવાબદારીનું કોમ સાતો જમતમ નહીં. હા, હું કેવું છું ભાઈ વિજય, લેવો છે ને અધિકાર?
પણ થોડી વાર બોલવા દો કે થોડી વાર ઉભા રહો કે બોલવા દો કે
બે પાંચ મિનિટ શાંતિ રાખો ને, પૂરું થવા દો.
શાંતિ રાખો તમે, નહીં જતું રહે.
ના ના, હાલવા દો હાલવા દો હાલવા દો. એક કલાકથી આ બાબા થતું છે ને હાકા લેવા કોકના ને હાકા લેવા.
ના ના, પણ નહીં, આલીને જઈ આલીને જઈશું.
ના, મને ખબર તો અલબેલિયા તો શું.
ના ના, પણ આ બે તો આલીને જઈશું, આલ્યા આગળ નહીં જઈશું.
આ બે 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 ના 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 ના, બે
પણ બોલવા દો ઘણી વાર મહારાજ,
ના ના, બે બે બે
થોડી વાર ઉભા રહો હમણાં, હમણાં ઉભા રહો થોડી વાર. બોલો મહારાજ તમે.
હા હા, બે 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 ના ના, બે હવે એમને લમણો વાસણ બગાડશો
બરાબર, ચાલુ રાખો.
સરસબેન બેસી જાઓ કાન, આ લે હો, ચિંતા ના કરો, લાયા છે ચાદર સર
ના, બધા ને હાકા લઈ હાલો. ના ના, હાલો હાલો હાલો
ભાઈ, આયા છે હાલવા.
હાલો, અમે સંત કોઈનો ને હાકો લે નહીં. પણ જો વિજય, તમે આ ઘા પાછા હેડ્યા તો અમારું બધાનું મોત છે. જો તમારી બેમાંથી સહેજે ભૂલ આવી તો અમારું બધાનું મોત છે, આ સભાનું ને આ બધાનું. કા નીરત વાળા તો આમ કરો છો. હવે નીરત તો છે નહીં, કોણ બગાડ્યું આપણે કહો? હા, અને જો સીધા રસ્તે નેહરજો અને તમે વાહ વાહ થા તો અમે જહ લેવા તૈયાર છીએ. એ વખત નીરજને જહ મળશે અને બગાડશો તો નીરજ સુધી. એટલે તમારે જે હોય હાલો, મારી ના નહીં, બરાબર? હા, પછી બીજા નંબર, આમંત્રણ ના હોય ના જતો,
અરે
લખી રાખો. આમંત્રણ ના હોય તો નહીં જવાનું, નહીં જવાનું ને નહીં જવાનું. આ આ બધા નિયમો છે. બીજા નંબરમાં ઘરધણીનું હોય કઈ ના ગુરુનું હોય તો જજો. ત્રીજા નંબરમાં ટોળામાં ના રહેતા ને આગમન નહીં થાય.
અરે
ટોળામાં કદી આ જ્ઞાન નહીં થાય, નહીં થાય ને નહીં થાય. હું કહું છું લખી રાખજો. જે ટોળામાં છે ને આ સમાજને ઊભો કરવાનો છે, તાન ટોળો ઊભો કર્યો છે, સમાજને ઊભો કરવાનો છે, તાન ટોળો ઊભો કર્યો છે. હું છે તમારા કોઈ દાડો ટોળામાં જ્ઞાન નહીં હોય, નહીં હોય ને હા હરખાઈ આવશે બે વર્ષની, વળી પાછું ખેંચમ ખેંચે થા. એટલે કૃષ્ણને કીધું કે તું હું મારી નખાયા કે જો આ તારા પાંડવોને મેં નિમિત્ત બનાયા માધ્યમ, પણ આ આ આ ધરતી દુર્યોધનની કા કુદરતી? આ ધરતી દુર્યોધનની કા કુદરતી? હા, તો કે ભાઈ એ તો કુદરતી. આ આ વસુંધરા છે એ કની છે? સબ ભૂમિ.
ગોપાલ
તો કે દ્રૌપદીને કહેવું પડ્યું કે આ ધરતી એ પરમાત્માની છે. હવે પરમાત્માની ધરતીનો આર્ય કે હોય જેટલું એ ના આલું એટલે ધરતીનો ધણી થવા જાય છે. આ પરમાત્માની ધરતી અને એના રાજ મળી એના બાપાની ગાદી, પણ આ કુદરતી ધરતી ઉપર આ રહ્યો ધણી થવા જાય છે. એને હાલ્લા ખેંચ્યા મને કોઈ વિરોધ નહીં, જુગાર રમે મને કોઈ વિરોધ નહીં, પ્રેમને ઝેર ખવડાવી મને કોઈ વિરોધ નહીં, પણ એક આ કુદરતી વાત ઉપર આ ધણી થવા જાય છે. એટલે પાંડવોને મેં માધ્યમ બનાયા અને ભેળા રહીને મેં કાપીને ખાયા છે. આ પ્રાકૃતિક વાતનો આ ધણી થાય છે. એમ જે અધિકાર મળે છે ઓની ફરજ બજાવજો. જો ધણી થયા તો ભેળો રહીને કાપીને ખાવો, જો ભેળા થયા ધણી થવાનું નહીં. અને તમારા આજથી તમે બે ચેલા થયા, ચેલા.
શીલા
આજથી સમાજની સેવા કરવામાં ચેલા થયા કે બીજું કોઈ?
ચેલા
પણ જો ગુરુ થયા તો મણમાંથી આખો કે છે ગુરુ થયો તે મણમાંથી. હા, તમારી ફરજ બજાવજો, પણ તમારા પાસે ઉપદેશ લેવા આવે તો એને વહ પડી નહીં, એને સમજાઈને બીવરાય નહીં, નહીતર અમે બધા કોઈ મરજો. અરે એક એવી સતત્વ વસ્તુ છે, તમારો આત્મા નથી, બ્રહ્મ નથી, વ્યાપકતા નહીં. અરે તમે શું, તમે મો શું માનીએ છીએ? તમે કહો છો એ શરીર નથી તો કોણ છે એમ કહો? તમે નું એમ કે બોડી નહીં તો સ કોણ એમ કહો? આ સ કોણ? હે અર્જુન એકમેવા બહુ શ્યામે. તમે કહો કે પુરુષ નહીં તો સ કોણ એમ કહો? હોમાં ઓડિટ કરવા વાળા નહીં. તમે કહો કે અમે બ્રહ્મ છીએ, કઈ રીતે છો એમ કહો?
તમે કહો કે અમે ફલાણું છીએ, કઈ રીતે છો એ કહો, અને નહીં તો કઈ રીતે નહીં એમ કહો. ખાલી વાચ્યાર્થ શબ્દો, વાચ્યાર્થના અર્થો આ વાતનું અધઃપતન કરશે, આ વાતનું અધઃપતન કરશે. એટલા માટે કે છે હરણીને કહી દેજો, હરણી પેલું વાયોલિન વાગે ને એટલે હરણી દોડ, હરણી દોડ બીનું બીજું વાગે, બિન વાગે, બિન એટલે વાજિંત્ર વીણા બજે બિન બીનો. હરણીને કહી દેજો ના આવતી પાસે. આ વાગન વાજિંત્ર એટલે શબ્દનો વિષય આવે. હરણીને કહેજો ના આવતી અરે વિંધાવવું પડશે બાણથી, માટે મજા છે દૂર રહેવામાં.
પાસે. હા ભાઈ.
બાણથી વિંધાવવું પડશે, માટે મજા છે શબ્દોથી દૂર અરે ચકોરીને કહી દો કે ભલે નાચતી પણ ઉડીને ચંદ્રને ના અડતી, બાકી તું એટલે પહોંચે તો ચંદ્રમાં કલંક દેખાશે, માટે મજા છે દૂર રહેવામાં.
રહેવામાં. હા ભાઈ.
ઠેઠ ઈ ધાન ચંદ્રનું કલંક પાડશે તો. અરે તજી પ્રેમ ઘેલી ગોપીઓ શ્રી કૃષ્ણ વસા છે દ્વારકામાં, પ્રભુએ પણ સ્વીકાર્યું કે મજા છે દૂર, મજા છે અનાથી એ દૂર, મજા છે અનાથી એ દૂર, અરે મજા છે બ્રહ્મથી એ દૂર, અરે મજા છે ચૈતન્ય સાક્ષીથી એ, અરે મજા છે તમને તમારામાં, મજા છે તમને.
રહેવામાં. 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 રહેવામાં.
બાકી જો જો હું ગયો મહારાજ મને મળતા હતા, તમને મને બધાને જો જો હું ગયો મારા મને મેઠે મોઠું બોલતા હતા અને ચેડ પગ કાપતા હતા.
હા ભાઈ.
અરે ગઝલ છે આ તો બિંદુની. જો જો હું ગયો તે મહારાજ ઘાટ.
કરતા હતા.
હવે હું જો તો રાડ પાડું તો જગત લ્યો આચાર્ય થઈને મોટા રડતા હતા. કોઈ પણ કહેવા જાઓ તો હોમું નડશે નડશે ને નડશે.
નરસિંહ.
એટલે એ તો ફરજ બજાવશો એટલે ખબર પડી જશે કે આ આ લાઈન ઉપર સજ. અને ગરજ બતાવશો, ગરજ બતાવશો ને તો ચેલો અને ગુરુ લડવાના લડવાના લડવાના, અનાદિનો નિયમ છે. ભીષ્મ પરશુરામ જોઈ જુઓ, મશેન્દ્ર ગોરખ જોઈ જુઓ, કારણ કે ગુરુની ગરજ હતી અને બોધ આલ્યો એટલે તારે પેલો તૈયાર થયો કે નહીં? હા ખરું કે નહીં? પેલી આપણી ગરજ હોય ને તો નડવાના નડવાના નડવાના. એનામાં ચતુષ્ટ અનુબંધ, અધિકાર, વિષય, સંબંધ, પ્રયોજન આ ના હોય. અને નીરજ મહારાજ કે રાજાનો છોકરો હોય, ડાપણમાં ડાયો હોય, ઇન્દ્રિય જીતને મહિમાવાન, આવું રાજા સુને કાનો કાન, એથી ગાદી અદકી નહીં પણ પાડે પિતાનો સહી. અરે ગુરુ સેવક તો ગાદી માગે સહી, નિરોધ કહેશે આપે નહીં.
નહીં.
જો નિરાતનું પુસ્તક છે, સેવક ગાદી પણ નિરાત સાહેબ અરે તમારો ગાદી મળી જઈશ, પણ આજ અમે આ દેખાડીએ છીએ, આજ અમે દેખાડીએ છીએ આલી એવું.
માગે છે. આપ્યો નહીં.
હા, તમને મળી જઈશ. આ કરુણા ના હોય તો આટલા દ્વારે આટલા બધા ભેગા ના થાય. એટલે અહોરનેશ તમે બધાના ઉપર કરુણા રાખજો તો તમારા ઉપર કોઈક, આપણા ઉપર કોઈક કરુણા રાખશે. અને આટલાથી દસ કદમથી દૂર તમારી દ્રષ્ટિ ના જવી જોઈએ, નકર ચિયા ટાઈમે માયા પહેરી જાનો. શંકરે ખાલી વાસો ઉછેડી, એમાંય પેલી આઈને નાસ્તી થયો મો થયા થયા છે.
વાહ ભાઈ વાહ. હા.
સમજાય છે? એ એ મહાપુરુષોની ભૂલ્યો નહીં. ઇન્દ્રનું ઘર જુઓ, ગૌતમનું, મહાપુરુષોની ભૂલ્યો નહીં, પણ જ્ઞાની ન કહેવાય, ભૂલને વગોવો નહીં. ઢોક ગયણો ઢોક, એ ગયણો ઢોક વગોવો નહીં, નહીં તારા હેરડે કોઈ ના ચડે. હું મંત્રો આલો ને હો છોકરા થાય તો આ ભગવાન જ ગોંડો હશે કે? એટલે મહાપુરુષોએ ગયણો ઠાચ્યો છે. ગુરુનો મંત્ર નિરોધ કે છે, મહામંત્ર મોટો રે નારાયણ.
રામ.
અને એક નિરોધનો મંત્ર જુઓ ને, પેલો તો હો લખ, અત્યારે તો પારવનો હેડે જાય હેડે જાય, કારણ કે હાલ કબીર મતવાળા નહીં. આવા આ આ ધરમ ધડા આપણે મોડી રહ્યા છીએ ને. એટલે આ બલજીરામના જેવું હું એ કહેવા માગું છું, ઉપરવાળાને તમે તમે ત્યાં ઉપરવાળો છો, તમારે તો ચીડવાળો છે, નકા અપાય નતા બે તો મોરવાળા છો. મોર જોવા તો મારી નજર ખાલી દેખાતી.
નહીં.
એટલે કોકને મોકલજે. નિરતને બસો ને સત્રી વર્ષ થઈ ગયો, એટલે કોકને મોકલજે. હું કરવા ગુરુ થવું હોય તો નહીં મોકલવાનું, એને ગુરુ થવું હોય તો સસ્પેન્ડ કરી. ધર્મનું રક્ષણ કરવા માટે અમે તમે ઊભા થયા છીએ. આ કૃષ્ણ રામ ધર્મનું મર્યાદાનું રક્ષણ કરી બતાવ્યું છે. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે અધર્મ વધે તાણે જેના અંદરમાં દુઃખ થાય, ઉપરથી ભગવાન ના પડે કદી, નકા કરા પડે એ વખત ભીડો ના પડે, અને નેચેથી ફૂટે તો ભૂકંપ વખત ચમ ના આવ્યો? પણ હજારો જગતના તમામ જીવો ત્રાહી મામ થાય તાણે કોઈક લાગણીવાળા પુરુષના અંદરથી એની ઈચ્છા થાય, એ દુઃખને નિવારવાની એની ઈચ્છા પોતાની થાય, અને એ ઈચ્છા સર્વશક્તિમાન હોય, ગમે તેવો અધર્મ હોય, ગમે તેવો ટોળો હોય, પણ મારી શક્તિ હું બધાનો સંહાર કરીએ કોઈ, આટલી જેના વિશ્વાસ હોય તાણે યદા યદા મારા તમારામાંથી અચાનક એક ફોરણા લાગુ પડે. અને અત્યારે તો તમે ચમ બેહી રહ્યો છો મને ખબર છે. કોઈ આ દીવો હોય તો આજુબાજુ કિરણ નીકળે છે કે નહીં? ઘરનો દીવો હળગાવો, આજુબાજુ માતા મહાદેવના ફોટા જુઓ છો, આ એના મુગટ ઉપર આજુબાજુ, એમ તમારા શરીરમાંથી એક ઓરા બોડી હોય છે.
એ ઓરા બોડી હોય છે અને એ ઓરા બોડી આ દીવામાંથી બહાર ફેંકાય, સાત કિલોમીટર સુધી જાય, તમને છોડીને કોઈ જવા ના માગે. એ ઓરાનો પ્રભાવ છે, ઓરા બોડી કહેવાય. અને સંતમાંથી ખીલે તાણે એને લેબલ લાગે. એટલે સોનામના આપણો કિરણો ઠોકવાનો નહીં. અને આમાંથી જેમ બને એમ હળી મળીને આખા વિશ્વથી એક રૂપ ગણીને આ રસ્તો આપણે પાર પાડવાનો. સદગુરુ.
maharaj.
ખરેખર ધન્યવાદ. હવે.